બપાલમાં એવું હતું કે અમે મેઘરજથી જ્યારે બસ સ્ટેન્ડ મોડાસા માટે નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી બધી ત્યાં ત્યાં શરૂ પર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલી હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્તર ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવડ દેવા બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગયું હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયા બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત તાત્કાલિક સ્થળ ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ કેને મેં વાત કરતા હતા એકબીજાને હું પાછળ ફરી એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ મેં વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એવું જ કે એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મળે કે તમે અમારા રોજના આવી રોજના બે રૂપિયા ખાઈ જાઓ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ જાઓ છો ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો અને શું કરશો નામ તેમને એમને કાં ખાઈશો ક્યાં જશો ના આવી રીતે બધી ઉજ કે મેં કે બેસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતા કરતા બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી ઉપર જ આઈ ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા બાળ પકડીને ખેંચવા માંડ્યા અને પછી વાળ પકડી બે હાથ અને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મને મારવા લાગ્યા હા મેં ત્યારે એની પછી ડેપોમાંથી સીધી અમારા સાહેબ સાહેબને જાણ કરી અને તરત અમે જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી છે કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે જેન્ટ્સ લોકો જે હતા એ કોઈ મદદમાં નહોતા અને બીજા અમુક મદદની નામે મારી ઉપર એ લોકોએ પણ મને મારવાના સાથમાં હતા તમને બચાવવા માટે કોઈ વચમાં પડેલા ના હા બસમાંથી મારા ડ્રાઈવર જ્યારે બસ સ્ટેન્ડ પર ગાડી ઊભી રહી ત્યારે બસમાંથી આગળ કેબિનમાંથી ડ્રાઈવર ઉતરીને સીડીમાંથી થઈ અને એમને મને આવવાની આવીને મદદ કરવાની કોશિશ કરેલી એમને મને પૂરી મદદ કરી હતી મોડાસા બસ કે જે મોડાસા તરફ આવી રહી હતી કે જેમાં રિમ્પલ બેન કરીને કંડક્ટર હતા તેમને ટિકિટ ને લેતી દેતી બાબતે મહિલા મુસાફર સાથે જે ઝઘડો થયેલો હતો તેવા મેસેજ મને મળવા પામેલ હતા જે સોશિયલ મીડિયાના માધ્યમ